જ્યારથી યુએઈના અબુધાબીમાં વિશાળ હિન્દુ મંદિર બન્યું છે, guruhari mahant swami Maharaj અને પીએમ મોદી દ્વારા આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારથી સમગ્ર સનાતન ધર્મનો પૂરા વિશ્વમાં ડંકો વાગી રહ્યો છે અને દેશવિદેશના માંધાતાઓ આ મંદિરની મુલાકાત લઈ રહ્યા છે અને ખાસ કરીને ભારતીય ફિલ્મી જગતના સિતારાઓની તો લાઈન લાગી છે. કોણ કોણ ભારતીય સેલિબ્રિટી આ અબુધાબી હિન્દુ મંદિરની મુલાકાત લઈ ગયું છે, જે તમામના વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવી છે. ત્યારે ભારતની સૌથી મોટી ડાન્સર, કોરિયોગ્રાફર અને ટેલિવિઝન સ્ટાર એવી શક્તિ મોહનની બેન Neeti Mohan અને તેમના દીકરા અને હસબન્ડ નિહાર પંડ્યા સાથે અબુધાબી હિન્દુ મંદિરની મુલાકાત લીધી હતી. Neeti Mohan પણ ભારતની પ્રખ્યાત સિંગરો માંની એક છે, જેને ભારતીય સિનેમાની મોટી મોટી ફિલ્મમાં તેમણે સોંગ ગાયેલા છે અને Marathi, Telugu, Tamil, Kannada, Bengali, Punjabi and English જેવી ભાષામાં પણ સોંગ ગાયેલા છે. નીતિ મોહને અબુધાબી મંદિરની મુલાકાતના ફોટો પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પોસ્ટ કરેલા છે, જેમને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં અડત્રીસ લાખથી વધુ ફોલોઅર્સ છે. નીતિ મોહને ઇંગ્લિશમાં પોતાનો રિવ્યૂ આપ્યો હતો, જે અમે તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને જણાવીએ છીએ. Neeti Mohan કહે છે કે જ્યારે તમે આ મંદિર પર જાઓ છો ત્યારે તમે જાણો છો કે મંદિરની આખી મુલાકાત દરમિયાન તે કંઈક અવિશ્વસનીય અનુભવ થાય છે. જ્યારથી ચૌદમી ફેબ્રુઆરીથી આ મંદિરનું ઉદ્ઘાટન થયું ત્યારેથી મેં મારા પતિ નિહારને કહ્યું કે આગલી વખતે જ્યારે પણ આપણે દુબઈ અને અબુધાબીની મુલાકાત લઈએ ત્યારે આપણે આ મંદિરની મુલાકાત લેવી જ છે, કારણ કે જ્યારે મેં પહેલીવાર મંદિર જોયું ત્યારે હું ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ અને મને લાગ્યું કે આ ખરેખર અકલ્પનીય દેખાય છે, જેમ કે કંઈક એવું છે જેનું હું વર્ણન કરી શકતી નથી. તે મેં ક્યારેય જોયેલા આ મંદિરના કોઈપણ ફોટા કરતાં વધુ સુંદર છે અને તેની અંદરની મુલાકાત ખૂબ જ શાંતિપૂર્ણ છે. અને તમે જાણો છો કે મૂલ્ય પ્રણાલી અને જે હેતુથી તે બનાવવામાં આવ્યું છે તે માત્ર લોકો માટે શાંતિ અને સંવાદિતા લાવે છે. તે માત્ર ધર્મ વિશે જ નથી, તે દરેકને મદદ કરે છે, તેના કરતાં પણ ઘણું વધારે છે. અને મને લાગે છે કે તે આપણા ધર્મમાં આવે છે. તે સ્વાભાવિક રીતે તેઓ હંમેશા અન્ય વ્યક્તિની અંદરના ભગવાનનું સન્માન કરે છે અને અબુધાબીમાં આ મંદિર બીએપીએસ હિન્દુ મંદિર તેના વિશે છે. આજે તમામ યુવા પેઢી કે જેઓ ત્યાં જઈને પ્રાર્થના કરી શકે છે અને મંદિરની દિવ્યતા અને સુંદર ઉર્જાનો અનુભવ કરી રહ્યા છે, તેઓ બધાને ફાયદો થઈ રહ્યો છે, જેનાથી આપણે બધા આ મંદિરમાંથી બહાર નીકળી રહ્યા છીએ. આપણે શાંતિ લાવવાના મિશન પર આગળ વધવાનું છે અને આ દુનિયામાં સંવાદિતા. અને આજે જ્યારે હું મંદિરમાંથી પાછી જાઉં છું ત્યારે હું આ લાગણી અને અનુભવ મારા ઘણા મિત્રો અને મારા સાથીદારો સાથે શેર કરીશ.